મિત્રો, મને ખબર છે કે તમે વિડીયો જોઈ જોઈને થાકી ગયા છો કે આ વીસમો હપ્તો આખરે મારા ખાતાની અંદર મિત્રો ક્યારે આવશે, તારીખ કઈ છે અને સરકારને મિત્રો આ હપ્તો દેવો પણ છે કે નથી દેવો. મિત્રો, આ બધા સવાલ તમારા મનમાં હશે. આ વિડીયોના અંત સુધીમાં આ બધા જ સવાલ મિત્રો તમારા મનમાંથી નીકળી જશે. મિત્રો, આ વખતે એવો કડક નિયમ લેવામાં આવેલો છે કે જો તમારી પાસે આ વખતે એક લિસ્ટ છે આ વેબસાઇટની અંદર, જો એમાં મિત્રો તમારું નામ ના હોય તો આ યોજનામાંથી તમારું જે નામ છે મિત્રો એ નીકળી જશે. એટલે કે હપ્તા મળે એ તો તમારે ભૂલી જ જવાનું છે, કેમ કે નામ જ ના હોય તો તમને મિત્રો હપ્તા શાના મળશે. વાત કરીએ આપણે લિસ્ટની તારીખની. અમુક એવા ખેડૂત છે જેને મિત્રો આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક એવા પણ ખેડૂત છે જેને આ વખતે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. હવે સૌથી પહેલાં તો મિત્રો આપણે નામ જોઈ લઈએ આપણું, કેમ કે એ જ ઇમ્પોર્ટન્ટ છે અને એના ઉપર જ મોટા સમાચાર છે. બેનિફિશિયરી લિસ્ટ ઉપર હું ગયો મિત્રો, અહીંયા હું કયા ગામથી છું તે મિત્રો હું સિલેક્ટ કરી લઈશ. હું જે પણ ગામથી હોઉં, ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરું તો મારી સામે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય. હવે આ લિસ્ટની અંદર મિત્રો મારું નામ હોવું એ ખૂબ જ જરૂરી છે. આ લિસ્ટની અંદર જો મિત્રો મારું નામ ન હોય તો મિત્રો આ મને હપ્તો નહીં મળે, એ ઉપરાંત મારું આમાંથી મિત્રો નામ નીકળી જશે. હવે આપણે વાત કરીએ મિત્રો ત્રણ હજાર કોને મળશે, તો જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતની અંદર પણ શું મિત્રો આપણને ત્રણ હજાર રૂપિયા મળવા જોઈએ કે ના મળવા જોઈએ, તમે મિત્રો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ આપણે ચાર હજાર કોને મળશે, તો મિત્રો જો તમારી પાસે ઓગણીસમો હપ્તો તમને ના મળેલો હોય તો તમને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તમને ચાર હજાર રૂપિયા આ વખતે મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો વાત કરીએ આપણે કે અહીંયા તારીખ કઈ છે, તો મિત્રો પંદર તારીખની આસપાસ આ હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આવી જશે. તમારે કાંઈ પણ ઉપાધિ કરવાની નથી, ખાલી તમારું કેવાયસી અને વેબસાઇટની અંદર નામ છે કે નહીં તે તમારે ખાસ તપાસવાની આ વખતે જરૂર છે. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો તમે નવા હોય અને વિડીયોને લાઇક કરજો.